चैतर भाई, तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
चैतर भाई, तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
चैतर भाई, तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
चैतर भाई, तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
चैतर भाई, तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
चैतर भाई, तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
चैतर भाई, तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
चैतर भाई, तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
चैतर भाई, तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
चैतर भाई, तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
चैतर भाई, तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
चैतर भाई, तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
लड़ेंगे।
जीतेंगे।
लड़ेंगे।
जीतेंगे।
लड़ेंगे।
जीतेंगे।
जब जब भाजपा डरती है,
पुलिस को आगे करती है।
जब जब भाजपा डरती है,
पुलिस को आगे करती है।
जब जब भाजपा डरती है,
पुलिस को आगे करती है।
जब जब भाजपा डरती है,
पुलिस को आगे करती है।
चैतर भाई, तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
चैतर भाई, तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
चैतर भाई, तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
लड़ेंगे।
जीतेंगे।
लड़ेंगे।
जीतेंगे।
लड़ेंगे।
જીતેંગે। અત્યારે ચૈતરભાઈને અહીંયા એસએસજી હોસ્પિટલ ઉપર લાવ્યા છે ચેકઅપ માટે. તો અમે આમ આદમીના યોદ્ધાઓ અત્યારે હાજર છીએ. રામીભાઈ, બોલજો.
આ ભાજપની તાનાશાહી તમે જોઈ શકો છો કે જે રીતે ભારતીય જનતા પાર્ટીએ ડેડિયાપાડાના ધારાસભ્યને જે રીતે બાનમાં લેવાની કોશિશ કરી છે, પરંતુ આ આદિવાસી શેર છે, શેર ઝુકેગા નહીં, લડેગા. હજુ પણ ધ્યાન રાખજો, આ ભાજપના જે તાનાશાહી, જે રીતે તમે દાદાગીરી કરો છો, ગુંડાગર્દી કરો છો, તાનાશાહી કરો છો, જે રીતે તમે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને બાનમાં લેવાનો પ્રયત્ન કર્યો છે, પણ સત્યની હંમેશા જીત થાય છે. આજે નહીં તો કાલે આ જ પ્રકારે ચૈતરભાઈ વસાવા વધારે મજબૂતાઈથી નીકળશે. આપણી વચ્ચે પિયુષભાઈ પણ છે, ઓઝા સાહેબ પણ છે.
ઓઝા સાહેબ, શું કહેશો બે શબ્દ?
આ ભાજપની તાનાશાહી, દરેક માણસ જે પણ સત્ય બોલવા જાય તેને ભાજપ ગમે તે રીતે જેલ ભેગા કરવાનો પ્રયત્ન કરે છે. હંમેશા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છીએ કે કોઈ પણ સાચો વિરોધ કરવા જાઓ કે સાચી હકીકત જણાવવા જાઓ તો બી ભારતીય જનતા પાર્ટી નાનાથી નાના માણસ હોય કે મોટાથી મોટો નેતા હોય તેને કોઈ પણ રીતે જેલ ભેગા કરવાનો જ પ્રયત્ન કરે છે. આજે આ દેખાઈ આવે છે કે ભારતીય જનતા પાર્ટીએ જે ચૈતરભાઈ વસાવા પર જે એની સત્તાનો દુરુપયોગ કર્યો છે તે જલ્દીથી જલ્દી બહાર આવશે અને ચૈતરભાઈ વસાવા પૂરી મજબૂતીથી તાત્કાલિકના ધોરણે બહાર આવશે.
પિયુષભાઈ પટેલ.
ખૂબ દુઃખની બાબત છે કે ચૈતરભાઈ જેવા લોકોના લડવૈયા એવા ધારાસભ્ય એને આ રીતે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. આ આદિવાસી શેર છે જે ડરશે નહીં, જે જનતાનો અવાજ, લોકોનો અવાજ ઉઠાવી રહ્યા છે અને આ ભાજપ તાનાશાહી એની પર કરી અને એનો અવાજ દબાવી રહી છે. એટલે અમે ચૈતરભાઈના સમર્થનમાં અમે અહીં અત્યારે ઉપસ્થિત થયા છીએ.
આ ડરી ગયેલી અને ગભરાઈ ગયેલી ભારતીય જનતા પાર્ટી, જે પૈસાથી ખરીદી ના શકાય, હવે એના પર અત્યાચાર કરે છે. આ પોલીસ પ્રશાસનને સામે મૂકીને જો ડરાવવાની વાત કરતા હોય તો હું તમને તમારા મારફતે આ વડોદરા શહેર અને ગુજરાતની જનતાને સંદેશો આપવા માંગુ છું કે ચૈતર વસાવા તો આદિવાસી શેર છે, બીજો અમારો શેર ગોપાલ ઇટાલિયા છે. અત્યારે અમારા ચાર ધારાસભ્ય જે ગુજરાતની જનતા માટે અવાજ ઉઠાવી રહ્યા છે, ધારદાર રજૂઆત કરી રહ્યા છે અને સમસ્ત જનતાને ન્યાય અપાવવાનું સક્રિય વિરોધ પક્ષની ભૂમિકા ભજવી રહ્યા છે, ત્યારે આ ડરી ગયેલી, ગભરાઈ ગયેલી ભારતીય જનતા પાર્ટી પોલીસ પ્રશાસનનો સાથ લઈને ગભરાવાની વાત કરે છે, ડરાવવાની વાત કરે છે. પણ જેટલું ડરાવવાનો પ્રયત્ન કરશો, ધમકાવવાનો પ્રયત્ન કરશો, એટલી જ મજબૂતાઈથી અમે એક થઈને નેકપૂર્વક કામ કરીશું, જનતાનો અવાજ બનીશું અને જનતાના છેવાડાના માણસ સુધી સત્યના માર્ગે ન્યાય આપવાનો પ્રયત્ન કરીશું. તમે ગમે તેટલું જબરજસ્તી કરી લો, અમે ડરવાના નથી, ઝૂકવાના નથી. ફાઇટર છે, લડવાના છે. જય હિન્દ, જય દ્વારકાધીશ, જય ગરવી ગુજરાત.
लड़ेंगे,
जीतेंगे।
लड़ेंगे, लड़ेंगे, चैतर भाई तुम आगे
जीतेंगे। जीतेंगे। बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। लड़ेंगे, जीतेंगे। इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम।